ફાઇનલી આપણે મરતોલી આવી ગયા ચેહરમાં દર્શન કરવા. કાલ બહુચરાજી જઈને આવ્યા અને તો થાકેલી ને થાકેલી જ મરતોલી આવ્યો ગયો નહીં. મને થાક લાગે તો આજ મરતોલી આવવાનું તો દર્શન કરવાના એટલે કરવાના. મેં તમને કીધું હતું ને, મને ગમે એટલો થાક લાગશે તો હું દર્શન કરવા આવ્યો કે રહીશ નહીં. ગાઈસ, આપણે દર્શન, હા, આપણા ઇન્સ્ટાના ફેન વલી ગયા. જો તમે હોદી વેરા ના એટલે પબ્લિક બહુ હોય નહીં. તજાઓ તો બહુ ચડી લે ને. જો તજાઓ.
રજા પૂનમ નહીં આજે.
હા, બહુ હોય નહીં ભીડે. હા, પ્રસાદી લઈએ આપણે. પ્રસાદી આપી દો ને. જો.
જો ગોપલો પ્રસાદી લે, માતાજીની ચેહરમાં પ્રસાદી લઈ લેવા. ચલો.
મને ગમે એવો થાક લાગે ને તો મરતોલી નોમ પડે ને તો મને થાક ઉતરી જાય. હા જ આ નોટ તો બીજી આલો. નોટ પણ જેવી આલી બીજું બીજી આલો. હારી ચલો કરો, ચલો કરો, બતાવજો. એમાં પણ ડિઝાઇન ના જોવાની હોય તો ચલો કરો. સારું કરો જો.
ચાલે જેવો ચાલુ જ કરવો.
તમારે તો કમ્પ્લીટ જ થઈ જાય હે ને. હા, શ્રીફળ ફોડ દે હેડો. લક્ષ્મણ શ્રીફળ ફોડે છે. અડધું મૂકી દેજો. ઓયની ચા બહુ મસ્ત.
લેવા પીવા.
સાચું બસ, આખા દૂધની ચા હોય.
ચા તો પીવી જ પડે.
પીવાની હે ને? પી લઈએ હેડો હો. હવે દર્શન કરીને કરીએ, હવે ઘરે જવું ને.
હા, ઘેર.
છોકરાને લાયા ને એટલે ઘરે જતા રહ્યું કે આવું નકર ફરો જ થોડું ઘણું. આપણે છોકરાને લાયા હોત તો છોકરાને લાયા ને એટલે
છોકરો પણ આવતો નહીં, મારે છોકરો કારીગર.
એક દાદાના ઘરે, મામાના ઘરે અને એક એના દાદા.
હું મસાલો લઈને આવું તા, હું મસાલો લેતા.
મસાલો મસાલો હા લેતા.